હેલો મિત્રો, આજે હું તો તમને ખાંડણીયાની થોડીક નાની અમથી માહિતી બતાવીશ. અને આજે આપણે આવ્યા છીએ બીલખા, જુનાગઢ પાસેથી બિલખા રહ્યું ત્યાં આગળ ખાંડણીઓ બતાવીશ, એટલે લગભગ તો તમે ઓળખી જ જશો. જ્યાં ખાંડણીઓ રહી, ખાંડણીઓ. એને એના છોકરાને માથું ખાંડીને સાધુને ખવડાવી દીધું હતું, એવડે એ ખાંડણીઓ. ના, એનું મંદિર છે ભક્ત ચેલૈયા ધામ. એની આવી રીતે માથું ખાંડીને ખવડાવી દીધું હતું એવડા એ ભક્ત પોતાના છોકરાનું માથું ખાંડીને સાધુને ખવડાવી દીધું હતું. ચાલો આગળ જઈએ થોડું. એકનો એક છોકરો હતો તો તોય ખવડાવી દીધું માથું ખાંડીને. બોલો.